ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને પોલીસ ઇન્સ્પેક્ટર વચ્ચે રકઝક થઈ હતી અને ખેડૂતનો જે મોત હતું તે મામલો હતો અને વધુ બે ખેડૂતોની મોત થતાં આમ આદમી પાર્ટીના નેતા અને પ્રમુખ ઈસુદાન ગઢવીએ પણ હવે સરકારને કઠેડામાં ઊભી રાખી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. જે પ્રકારે અમરેલીમાં આ ખેડૂત છે ચાલાલામાં તે મોતને ભેટે છે, મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચે છે અને ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને પોલીસ ઇન્સ્પેક્ટરના વચ્ચે રકઝક થાય છે, બોલાચાલી થાય છે. હવે વધુ બે ઘટના સામે આવી છે દ્વારકા જિલ્લાના સોનારડી ગામમાં, જેમાં આ પીજીવીસીએલના નબળા તાર અને થાંભલાના કારણે બે ખેડૂતો છે તે મોતને ભેટે છે અને અવાજ ઉઠાવ્યો છે ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ.
દ્વારકા જિલ્લાના સોનારડી ગામે બે ખેડૂતોના તાર પડવાથી, પીજીવીસીએલના તાર પડવાથી મૃત્યુ થયું છે. દરબાર સમાજના આશાસ્પદ યુવાનો જ્યારે ખેતી કરી રહ્યા હતા ત્યારે પીજીવીસીએલના નબળા તારના કારણે બે લોકોના જીવ ગયા છે. અરેરાટી ફેલાઈ ગઈ છે આખા જિલ્લામાં. મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રીને હું કહેવા માંગુ છું કે તમે અત્યારે કેટલા તાર નબળા છે એ તાર ક્યારેય સારા નાખવાની તસ્દી તમે નથી લીધી, કારણ કે તમારા પરિવારજનો કોઈ ખેતી નથી કરતા. મુખ્યમંત્રી ઉર્જા મંત્રીને બીજી મારે એક વાત કરવી છે કે તમારે જ્યારે પીજીવીસીએલમાં કોઈ કદાચ લંગરિયું નાખી દે છે ખેડૂત એનો ઊભો પાક બચાવવા, ત્યારે તો આતંકવાદીઓ એમ ધાડાના ધાડા તમે ઉતારી દો છો અને કેસ ઉપર કેસ ઠોકો છો. ત્યારે તમારી પાસે બસો ત્રણસો ચારસો સ્ટાફ આવી જાય છે, પોલીસનો સ્ટાફ આવી જાય છે, પીજીવીસીએલનો સ્ટાફ આવી જાય છે. પણ જ્યારે આ નબળા તાર હોય ને ખેડૂત રાત દિવસ મહેનત કરતો હોય, અને અમે વારંવાર રજૂઆતો કરી છે કે નબળા તાર અને નબળા થાંભલાઓની વ્યવસ્થિત તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, ત્યારે તમને સૂઝતું નથી. આજે બે દરબાર યુવાનો મૃત મોતને ભેટ્યા છે ખેડૂતો, કારણ કે એનો ઊભો પાક બચાવવા માટે ખેતીની મહેનત કરી રહ્યા હતા. આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં? તમે જુઓ, ખેતી કરતા ખેડૂતો પોતાના ખેતરમાં પણ સરકારની બેદરકારીના કારણે, સરકારની સિસ્ટમની બેદરકારીના કારણે મોતને ભેટે છે. આમની યોગ્ય તપાસ થવી જોઈએ, જે જવાબદાર અધિકારીઓ અને જવાબદાર નેતાઓ એની સામે પગલાં લેવા જોઈએ અને આ ખેડૂતોને યોગ્ય વળતર આપે એવી અમે માંગ કરી રહ્યા છીએ.
આમ ઈસુદાન ગઢવીએ આ પીજીવીસીએલ છે તેના પર આરોપ પણ લગાવ્યા છે, નબળા તાર અને થાંભલાને કારણભૂત ગણાવ્યું છે અને તેમણે મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રી છે તેમને પણ કઠેડામાં ઊભા રાખ્યા છે અને આ બેડું બે ખેડૂતોના જે મોત થયા છે તેમને સહાય મળવી જોઈએ તેવી પણ તેમણે માંગણી કરી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.